સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી બધાયને. તો ફરી પાછી આવી ગઈ છે તમારા માટે નવી રેસીપી લઈને. તો આજે આપણે બનાવવાના છે ધોરાજીના પ્રખ્યાત bateta bhungla. તો વિડીયોમાં બધાય બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો શરૂ કરીએ આજની બટેટા ભૂંગળાની રેસીપી. તો ટેસ્ટી અને મસાલેદાર bateta bhungla બનાવવા માટે મેં અહીંયા બટેટા બાફી લીધા છે. તો બટેટા થોડા મોટા હતા એટલે મેં બે બે ભાગ કરી લીધા છે. જો તમારા બટેટા નાના હોય તો તમે આખા બટેટા પર રાખી શકો છો. તો લારી પર મળે તેવા bateta bhungla બનાવવા માટે પહેલા આપણે લસણની ચટણી બનાવી લઈએ. તો લસણની ચટણી બનાવવા માટે મેં અહીંયા 8 થી 10 લસણની કળી લઈ લીધી છે. તો મિક્સર જારમાં એડ કરી દઈએ. હવે આવશે અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, સ્વાદ અનુસાર નમક. અને નમક આપણે થોડું જ એડ કરવાનું છે. બટેટાને બાફતી વખતે આપણે મીઠું એડ કર્યું હતું. અને 1 ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર. અને બટેટા ભૂંગળામાં હંમેશા કશ્મીરી લાલ મરચા પાવડરનો જ ઉપયોગ કરવામાં આવે છે, જેથી કરી અને કલર સરસ આવે છે. હવે બધી જ વસ્તુને આપણે પાણી એડ કર્યા વગર પીસી લઈએ. અને બટેટાને બાફતી વખતે મેં થોડું મીઠું એડ કર્યું હતું. તો લસણની ચટણી આપણી થઈ ગઈ છે તૈયાર. તો ચટણીને આપણે એક વાટકીમાં કાઢી લઈએ અને પાણી નાખી અને પછી આપણે ગ્રેવી બનાવવાની છે. હવે સારી રીતે મિક્સ કરી લઈએ. તો મેં થોડું પાણી એડ કરી અને સારી રીતે મિક્સ કરી લીધું છે. તો આપણી ગ્રેવી થઈ ગઈ છે તૈયાર. તો આપણી ગ્રેવી તો તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે બટેટાને તેલમાં રોસ્ટ કરવાના છે. તો મેં અહીંયા એક મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો તેલ ગરમ થઈ ગયું છે. તો ગરમા ગરમ તેલમાં આપણે બટેટાને રોસ્ટ કરી લઈએ. અને આપણા બટેટાને રોસ્ટ કરવાથી આપણે જે ગ્રેવી બનાવી તે બટેટામાં સારી રીતે મિક્સ થઈ જાય. તો બટેટાને રોસ્ટ કરવા ખૂબ જ જરૂરી છે અને સરસ એવી સુગંધ પણ આવે છે. અને ખાલી આપણે 2 જ મિનિટ બટેટાને તેલમાં રોસ્ટ કરવાના છે. તો 2 મિનિટ થઈ ગઈ છે અને આપણા બટેટા સારી રીતે રોસ્ટ થઈ ગયા છે. તો હવે એને એક પ્લેટમાં કાઢી લઈએ. તો ફરી મેં એ જ કડાઈમાં પાછું 3 મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો હવે તેમાં 1 ચમચી ચણાનો લોટ એડ કરી અને લોટને સારી રીતે શેકી લઈએ. તો એકાદ મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણો ચણાનો લોટ સારી રીતે તેલમાં ફ્રાય થઈ ગયો છે અને સરસ એવી સુગંધ પણ આવે છે. તો હવે તેમાં આપણે જે અહીંયા ગ્રેવી બનાવી તે એડ કરી દઈએ.
હવે સારી રીતે મિક્સ કરી લઈએ અને ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. તો હવે ગ્રેવીમાં આપણે એક વાટકી જેટલું પાણી એડ કરી દઈએ અને સારી રીતે મિક્સ કરી અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે 2થી 3 મિનિટ સુધી રહેવા દેશું. 2થી 3 મિનિટમાં જ આપણી ગ્રેવી એકદમ ઘટ થઈ જશે. તો 2થી 3 મિનિટમાં જ આપણી ગ્રેવી એકદમ ઘટ થઈ ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી અને આપણે કઢાઈ નીચે ઉતારી લઈએ. તો હવે બટેટાને આપણે એક મોટી ડીશમાં એડ કરી દઈએ અને ગરમા ગરમ ગ્રેવીને આપણે બટેટા ઉપર એડ કરી દઈએ. તો બસ આ રીતના ગ્રેવી આપણે બટેટા ઉપર એડ કરી દઈએ. તો હવે આને આપણે 10થી 15 મિનિટ માટે મૂકી દઈએ, જેથી કરી અને આપણા બટેટામાં ગ્રેવીનો સ્વાદ સરસ આવી જાય. ત્યાં સુધીમાં આપણે ભૂંગળા તળી લઈએ. તો ભૂંગળા તળવા માટે મેં અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો ભૂંગળા મેં આ રીતના મીડિયમ સાઈઝના લીધા છે અને વધારે પૂરતા ભૂંગળા બટેટામાં આ ભૂંગળાનો જ ઉપયોગ થતો હોય છે. તો હવે ભૂંગળાને આપણે તળી લઈએ. બટેટા ઉપર આપણે પહેલા લીંબુ એડ કરવાનું છે. તો મેં લીંબુ એડ કર્યું હતું, પણ કેમેરો બંધ હતો, એટલે તમે જરૂરથી એડ કરજો. અને થોડી મસાલા સિંગ, થોડી ઝીણી સુધારેલી ડુંગળી અને લીલા ધાણા. તો ભૂંગળા અને બટેટા બંને તૈયાર થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો તો કેટલા ગ્રેવી વાળા આપણા બટેટા બન્યા છે. તો એક વખત આ રીતે જરૂરથી ટ્રાય કરજો. તો બસ આ હતી આપણી આજની બટેટા ભૂંગળાની રેસીપી. તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ચેનલમાં નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.